નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં મુખ્યમંત્રીના આગમન સ્થળની અધિકારીઓ સાથે ચર્ચા કરતા રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકી. મુખ્યમંત્રીના આગમનની તૈયારી માટે ધારાસભ્ય હીરાલાલ સોલંકીએ અધિકારીઓ સાથે કર્યું નિરીક્ષણ. ધારાસભ્ય સાથે ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રીના બંદોબસ્ત માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી. પોલીસ દ્વારા બંદોબસ્તમાં એક ડીએસપી, એક ડીવાયએસપી, ચાર પીઆઈ, પાંચ પીએસઆઈ, તેતાલીસ લેડીઝ કોન્સ્ટેબલ, બાણું હોમગાર્ડ, છન્નું જેટલા પોલીસ કોન્સ્ટેબલ આ બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યા છે. હાલ રાજુલા શહેરમાં મુખ્યમંત્રી આવી રહ્યા હોય ત્યારે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મુખ્યમંત્રીના આગમન સમયે આ કાર્યક્રમના સ્થળમાં બે હજાર લોકો બેસી શકે તેવી સુંદર બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે અંતમાં રાજુલાના ધારાસભ્ય દ્વારા જાહેર જનતાને આ કાર્યક્રમમાં હાજર રહેવા જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને રાજુલા જાફરાબાદ વિસ્તારના તમામ સમાચારો આપને મળતા રહે.
હીરાભાઈ સોલંકીના જય સિયારામ. અઠ્ઠાણું વિધાનસભા વિસ્તારના દરેક વર્ણના લોકોના કાર્યકર્તા ભાઈઓ બહેનોને આમંત્રણ આપીએ છીએ કે મુખ્યમંત્રી શ્રી વીસ તારીખે આપણા મત વિસ્તારમાં પધારવાના હોય. આ તિરંગાનું લોકાર્પણ, સાથોસાથ રાજુલા શહેરમાં પસાર થતો રસ્તોનું ખાતમુહૂર્ત, બ્યુટિફિકેશન તળાવનું, ઓડિટોરિયમ હોલનું લોકાર્પણ, સ્વીચ પ્લાન્ટનું ખાતમુહૂર્ત, આવા ખૂબ મોટા મોટા કામોનું જ્યારે અનાવરણ થવાના હોય, ખાતમુહૂર્ત થવાના હોય, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહો. રાજુલાના વિકાસ માટે મુખ્યમંત્રી શ્રી પ્રત્યક્ષ પોતે જ અહીંયા ઉપસ્થિત રહેવાના હોય ત્યારે આપ સૌ ભાઈઓ બહેનોને, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અહીંયા ઉપસ્થિત રહેવા માટે ભાવભીનું આમંત્રણ આપીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ પધારો. ભારત માતા કી જય, વંદે માતરમ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.